કચ્છના રોગાન કલાકાર દ્વારા લોકોને આકર્ષિત કરતી રામ મંદિરની કૃતિ તૈયાર કરવામાં આવી. અયોધ્યામાં જ્યારે 22 જાન્યુઆરીએ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે દેશના દરેક રામ ભક્તમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જુદી જુદી રીતે લોકો આ મહોત્સવના ઉજવણીની તૈયારીઓ કરી રહ્યા છે. જેના સંદર્ભે કચ્છની પ્રાચીન કળા રોગાન કળાના કલાકાર આશીષ કંસારા દ્વારા રામ મંદિરના સ્થાપત્યની આબેહૂબ કૃતિ રોગાન કળા મારફતે તૈયાર કરવામાં આવી છે, જે ખૂબ જ આકર્ષક લાગી રહી છે. રોગાન કળા એ કચ્છની સૌથી દુર્લભ કળા છે. કચ્છમાં ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની કળા સાથે જોડાયેલા છે. માધાપરના રોગાન કલાના કલાકાર આશીષ કંસારાએ અગાઉ રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ બનાવી સૌ કોઈને અચંબિત કરી દીધા હતા. તેમણે ફરી એકવાર લોકોને આકર્ષિત કરે તેવી રામ મંદિરની આબેહૂબ કૃતિ તૈયાર કરી છે. ભુજના માધાપર ગામના રહેવાસી આશીષ કંસારા છેલ્લા 6 વર્ષથી રોગાન મોટે પાયે રોગાન પર કામ કરવાનું શરૂ કર્યું છે અને ખાસ કરીને રોગાન કળામાંથી દેવી દેવતાઓના ચિત્રો બનાવનારા તેઓ કચ્છના સૌપ્રથમ કારીગર છે. રામ દરબારની રોગાન કળામાં કૃતિ તૈયાર કર્યા બાદ આશીષભાઈએ 2 બાય 1.5 ફૂટના કાપડ પર પત્ની કોમલ કંસારાની સાથે મળી રામ મંદિરની કૃતિ તૈયાર કરવામાં કરી છે, જેમાં ગોલ્ડ રંગની જરી સાથે બનાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રોગાન કલામાં ખૂબ બારીકાઈથી કામ કરવું પડે છે, માટે તેને ખૂબ મુશ્કેલ કળા માનવામાં આવે છે. જૂના સમયમાં રોગાન કળા કર્યા બાદ અબરખ છાંટવામાં આવતું હતું, તે રીતે આ કૃતિ તૈયાર કર્યા બાદ ગોલ્ડન જરીનું કામ કરવામાં આવ્યું છે. રોગાન કૃતિ બનાવ્યા બાદ તેના પર ગોલ્ડ પાવડર છાંટવામાં આવે છે, જે કૃતિને એક ચમક આપે છે અને જે અનેક વર્ષો સુધી અકબંધ રહે છે.
આ રોગાન આર્ટની કૃતિની વિશેષતા એ છે કે જે આપણે ઘણા જૂના સમયમાં જે રોગાન આર્ટ થતું, એના પર અભરક છાંટવામાં આવતું, એના પર ગોલ્ડ પાવડર છાંટવામાં આવતું, કે જે રોગાનને એક ચમક આપતું અને એક એને આકર્ષક કૃતિ બનતી. તો એ જ રીતની મેં આ જૂના સમયની જેમ જ આ રોગાન આર્ટમાં કૃતિ બનાવી છે, રામ મંદિરની સેમ ટુ સેમ, કે જેનામાં રોગાન કર્યા પછી જે ગોલ્ડ પાવડર આવે છે એ છાંટી અને પીછીથી એને ટચ આપી અને કરવામાં આવ્યું છે. અને આ રોગાનની વિશેષતા એ છે કે એની ચમક ઘણા સમય સુધી બરકરાર રહે છે અને એક આકર્ષક લાગે છે. અને આ બનાવવાનું કારણ છે કે હમણાં જે આખા દેશમાં જે માહોલ ચાલી રહ્યો છે, 22 જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો, એને અનુલક્ષીને બનાવ્યું છે. એક અમારા ગામમાં છે કે ભુજ, કચ્છ, આખા ગુજરાત, ઇન્ડિયા, આખા દેશમાં એવી રીતના ઉત્સવનો માહોલ છે, એને અનુલક્ષીને જ અમે આ બનાવ્યું છે. અને અમારામાં એટલો ઉત્સાહ છે કે આના ભેગા જ અમે પણ સહયોગી બનીએ.